ચાલીને, શાસ્ત્રીમાં ગાડામાં બેઠા. પછી પ્રમુખ સ્વામી સાથે ઓલા સ્વામીના જોડ એ બંને જતા હતા. પછી ત્યાં પહોંચ્યા મંદિરે તો ઓલા સ્વામીના જોડના હતા કે મારે તમારી સાથે નથી રહેવું, અને અમને દાન દાન લીધા. એટલે સાથે લોકો જતા એ તો બીજી સ્વામીના ગુણગાનની વાત કરતા હતા, આ બધી વાત કરે. અને અમને શંકા ગઈ કે આને બધું મારા વિરુદ્ધમાં ભર્યું આ પ્રમુખ સ્વામી. પછી જે ઉધડો લીધો પ્રમુખ સ્વામી, જે ઠપકારા, જે એટલા ગરમ ગરમ થઈને એટલા બધા બીજા પાંચ છ હરિભક્તોની વાત કરીને બધું સ્વામી જરા નહીં, સ્વામી કાંઈ બોલ્યા નહીં, કાંઈ બોલ્યા નહીં. સ્વામી સમજી ગયા કે મારી સાથે ચાલતો હતો અને એમના શંકા ગઈ જ, બરાબર છે, કંઈ ન બોલ્યા. અને તો ચોખ્ખે તું પૂછ, મેં એક શબ્દ તારા વિરુદ્ધમાં કોઈ પૂછ તારી જોડને, ના કહી શકે કાંઈ નહીં એમ. એટલે આ બધું આમાં જો શાંતિ રહી, સ્વામી બોલ્યા નહીં કંઈ. બે સામ સામા જીબા જોડી કરી હોત તો કેટલું મામલું બગડે, બધા કેટલા હરિભક્તોનું બધું કેટલું બધું દોડાય બધું, કાંઈ નહીં એમ સહન કહી દીધું. એટલે યોગી આપા યોગી આપા તો બહુ વિજ્ઞાન દાસનું એટલું બધું ખમ્યા છે ને, મૂર્તિ માન તારે ગજબની વાત કરી. એ કેટલું ખમ્યા. જો તમે વર્ણામાં ગામ છે આપણે અટલાદરા એરિયા વિસ્તારમાં, ત્યાં યોગી આપા દાઢ દુખતી હતી એટલે, અને મચ્છરાયા હતા બહુ, એટલે લીમડાનો ધુમાડો કરેલો એટલે, અને પછી સાથે સાથે તે અગ્નિ તો બાપા શેક કરતા હતા અને હું બાજુમાં તો મારે ઉપવાસ હતો, એટલે બીજા બધા જમવા ગયા, બાપાને આટલી કારણે જમવા ના ગયા. હું બાપાને પગ દાબતો, પછી અહીંયા બાપાને ખાડો હતો, ત્યાં મારો હાથ ગયો, અઢી ઇંચનો લાંબો આમ ખીલા જેવું, પેલું જાડો ખીલો હોય ને એવું, આટલો અંદર ખાંચો પડે. મેં બાપાને, બાપા આ શું? મેં કાંઈ નહીં, કાંઈ નહીં. મેં કાંઈ નહીં, આટલું દેખાય છે ને કાંઈ નહીં, જન્મથી જ? કે ના ના જન્મથી છે શું આ? બહુ કે કાંઈ નહીં બાપા, કે પડી ગયા તને વાગ્યું ને બધું. પડે તો અહીં વાગે નહીં, આ સ્થાન વાગવાનું નથી, અહીંયા વાગે અહીં વાગે, પણ અહીંયા પિંડી પાછળ આમ ઉપર સ્થાન જ નથી વાગવાનું.
બહુ કહ્યું ત્યાં સ્વામી કહ્યું કે અમારા ગુરુ વિજ્ઞાનદાસ, મારાથી ભૂલ થઈ ઓલી પેલો પાઠ આપવામાં બરાબર થયો નહીં, તો સાણસો ત્યાં પર રસોડાની અંદર આવે, સાણસો આમ કઈ જોરથી ને આમ મરણ ખેંચ્યો, આટલો લોચો નીકળી ગયો. પછી બીજી બધી ઘણી બધી વાતો કરી બાપાએ, સહન કરી સત્તર, એ બધું મેં લખ્યું. હવે ઢાળ પાના થયા. પછી ભૂલ મારી એ થઈ કે બાપાને સહી લેવા ગયો, દસ્તાવેજ થઈ જાત ને બાપાને સહી પડત. બાપા વાંચ્યું જેવું હસતા, મને કે શું છે આ બધું, હસતા મને શું છે આ બધું. હું બાપા તમે બધી વાત કરી, આ બધું લખ્યું તો કોને મોકલો છે? મેં કહા આપણે કિશોરભાઈ દવે હતા એમને, એટલે મુંબઈના યુવક મંડળને બધા જાણે કે આ કે બાપા ફાડી નાખ પોતે જ, અને પછી બા ફાડી નાખ, ફેંકી દો, અને પછી સાહેબ કે કોઈને કહેતાય નહીં આવું. આ વાત મેં સ્વામી મેં તમારા માટે વાત કરી, બીજા કોઈ માટે નહીં. તમે જાણો બીજા કોઈને કહેતા નહીં આ વાત, બિલકુલ નહીં. સ્ટે આવી ગયું. એટલે હવે તો ખાલી ઓલી પત્ર નહીં, પણ બીજાને વાત જ નહીં કરવાની, ભૂલી જ જવાની. પછી ઓલો પેટન્ટ હોય ને, પેટન્ટ વીસ વર્ષ આઉટ થઈ જાય ખરું. વીસ વર્ષ પછી પેટન્ટનું ચાલે નહીં. પછી પેટન્ટ કરે ને કોઈ તો માલનું કે બીજું કોઈ આની કોપી કરી ના શકે. એટલે વીસ વર્ષ સુધી તો મેં કોઈને વાત કરી જ નહીં. પછી ઈશ્વરચંદ સ્વામી મને કહે કે આ જીવન ચરિત્ર લખવું છે, એમાં તો કંઈ બધું હોય તો લખો, બતાવો. તે વખતે મને યાદ કે હવે તો બાપાએ ધામમાં ગયા, પેટન્ટ બધું પતી ગયું, એટલે હવે વાંધો નહીં કહેવામાં. પછી તે વખતે મેં જણાવ્યું, આ બધી વાત લખી. ત્યાં સુધી જો આ કેવું કહેવાય, આ સહન કર્યું આ કહેવાય, કોઈને વાત જ નહીં કરવાની. હા, બિલકુલ નહીં. આટલા વર્ષોની વાત. અને સવરું જ કહ્યું છે વિજ્ઞાનદાસ સ્વામી, સવરું જ બોલ્યા છે, કોઈ આટલું ઘસાતું બોલ્યા નથી. પછી અંબાલાલ કાકા હતા આપણે બકરીપુરવાળા, એમને વાત કરી તો બાપા કે એટલે તો અહીં બેઠા છીએ, સહન કર્યું એટલે તો અહીં બેઠા છીએ, હા, નહીં તો અહીં અહીં કોણ બેસાડે.
પણ એટલે ગુણ લીધો કે એમને લીધે આપણે અહીં પહોંચ્યા છે. જો વિજ્ઞાન આવી કસોટી ના કરીએ તો આપણે આમ સામાન્ય રથ, વિજ્ઞાન આપણે મોટા બનાવ્યા છે. ગુણ લીધું કેવું કહે. હવે તમે વાંચો એટલે જેટલા એક પ્રૂફ વાંચતા હતા એક હરિભક્ત, મેં કોઈ બાઈ હતી કહ્યું, એને મૂકી દીધું, આગળ વંચાય નહીં. અરે મારા પેલા આર એમ પટેલ એગ્રીકલ્ચર કોલેજના ડાયરેક્ટર, એ તો એટલા કડક છે ને, બહુ ડિસિપ્લિનવાળા, એ વાંચતા હતા. પછી આગળ વાંચ્યું ને મૂકી દીધું, વંચાય નહીં. આમ આંખમાં આંસુ આવી ઢીલા પડી ગયા. આટલું બધું આ જે જે વાંચે છે ને, એ જે પ્રસંગો વિજ્ઞાનદાસના આવે ને, બધા કોઈ આગળ વાંચી જ ના શકે એવું છે. કેટલું સહન કર્યું. તો સ્વામી તો ગુણ જ લીધો, રાજી થયા. યોગી આપા હવે એમના છૂટા પડ્યા, શાસ્ત્રીમાં છૂટા પડ્યા વિજ્ઞાનદાસથી, અને ગોંડલના મહંત બનાયા. હવે એ યોગી આપાને ડાંગરા જવાનું થયું. હજુ મહંત પદે છે, હવે એમની સાથે જોડમાં છે જ નહીં, બધું પતી ગયું. પણ ત્યાં ત્યાં ડાંગરામાં એકવાર બપોરે ધમાધમી કરે મારવા લાગ્યા યોગી બાપાને. મહંત પદે છે, ગોંડલના મહંત, અને હવે તો એમની સાથે છે જ નહીં. તો એ પોતાના અધિકાર બાપા ધુમ્મા પાકા કે ખેંગારજી ભાઈ ત્યાં હતા, એકદમ તો બેઠા હતા ને પછી હાથ પકડ્યો વિજ્ઞાનને છૂટા પડે, વિજ્ઞાનના ઠપકો આપે. યોગી આ કે ના ના એવું ના કરાય, ના કરાય, ગુરુ છે, ગુરુ છે, એવું ના બોલાય, ના કરાય. પણ ખેંગારી તો ક્ષત્રિય પ્રકૃતિ, અને તે તો સાચું જ કહ્યું, ખોટું શું કર્યું? પણ તો યોગી આવા કંઈ બોલ્યા, વિચાર કરો, ભેગા હોય જોડમાં પણ હવે કોઈ લેવા દેવા નથી અને ગોંડલના મહંત બનાવે છે, કઈ વિચાર જ નથી આવતો. બધું જોડાવું અને કોઈ કારણ ખાલી એટલું જ, મોટો જોગટો થઈ ગયો છે, મહંત થઈ ગયો છે, આમ ઈર્ષા, ઈર્ષા ભાવથી બાપાને કોઈ વાંક જ નતો, તો આવી રીતે કર્યું. પણ તો યુવા વર્ષો સુધી અમે ભેગા વાત આ વાત કાઢી જ નથી, આ કોઈ દિવસ આવી વાત કરી જ નથી. સવરું જ લીધું, સવરું જ બોલ્યા છે કે વિજ્ઞાન અમારા ગુરુ બહુ કસોટી કરતા, મુખપાઠ લે, આમ કરે, ભૂલ પડે તો વેલણ મારે, આમ પેલા પેલી રીતે આમ એમ બાળક હોય ને આમ કે ને એ રીતે, પેલા કટાક્ષ કે આમ ધ્રુવ બુદ્ધિથી નહીં, પણ મને આગળ વધારવામાં એ આવી રીતે કર્યા તો આગળ વધ્યા છે, એમ એમ કહેવા માંગતા.
હવે જો યોગી આપા જે બોલે છે ને, આ યોગી આપા કોઈ પુસ્તકો વાંચ્યા નથી સાયકોલોજીના કે સાયકાટ્રી અથવા કોઈ એવી કોન્ફરન્સમાં ગયા નથી, કોઈ મોટા ડોક્ટર એવા મળ્યા ને એવી કંઈ વાત નહીં. છતાંય જો જે વાત યોગી આપા કરે છે ને, એ જ વાત આજે વર્લ્ડ લેવલના ડોક્ટરો, સાયકોલોજીસ્ટ એ લોકો વાત કરે છે. જોજો, ટેલી પેરલ આવે છે. વિચારે જઈએ છે, અનુભવ બધા સરખા જ હોય. તેમાં અહીંયા જામફળ આપણે પેલું કેળા ખાઓ ગળા લાગે, ઇંગ્લેન્ડમાં ખાઓ ગળા લાગે, રાતના ખાઓ, સવારે ખાઓ, બપોરે ખાઓ, એકાદશી ખાઓ કે બારસી ખાઓ કે ગમે ત્યાં એ જેને કેળા ખાય બધાને એક એક જ સરખો અનુભવ થાય. હા, તમે જો અનુભવ યોગી આપે કોઈ આવી કોઈ ચર્ચા અર્ચા કરી કાંઈ નહીં, પોતે સેવા જ કર્યા, વાસણ ઉટક્યા, શાસ્ત્રીઓને આજ્ઞા પાડી છે, છતાં એમના અનુભવ જોજો. યોગી જે બોલે છે એ જો તમને અત્યારે અહીંના વર્લ્ડ લેવલના લોકો છે એ જે બોલે છે જોજો તમે ટેલી થાય. સ્વામી શું કહે છે? આપણને કોઈ કટાક્ષ શીખે તો સામું ના બોલતા સહન કરવું, તેમને ક્ષમાનો ગુણ કહે છે. જો સહન કર્યું ક્ષમા જ છે. તે ક્ષમા કરવાથી જેનું ફળ જો હવે તે ક્ષમા કરવાથી પોતાના હૈયામાં શાંતિ અખંડ આપે છે. આપણને મળતું જ નથી, અત્યારે થતું. બોલો, સાચું બોલજો બધા. સહન કરવું એમાં કંઈ તમને it is worth એવું લાગે છે? એવું લાગે તો સહન કરે it is worth. યોગી આપા કહે છે ને બહારના જો હમણાં વાત કરી એ લોકો કહે છે, જોજો આપણને કોઈ અનુભવ થતો જ નથી. સહન કરે મરી ગયા એવું જ લાગે આપણને. મરી ગયા ક્યાં સુધી સહન કરવું, કેટલું કરવું, કઈ નહીં હદ હોય કે નહીં? જો આટલું સહન કર્યું તો આટલું દુઃખ કહી નાખે. એટલે આપણે આ અનુભવ મેચ થતો નથી. છતાં યોગી આપા જે બોલ્યા એટલે આપણને મેચ ના એવું લાગે, પણ યોગી આપા બોલ્યા પેલા આ લોકના મોટા મોટા ડોક્ટર સાહેબ એ લોકો સાથે મેચ થાય છે યોગી આપાનું. બોલો, એટલે કંઈ કલ્પના નથી કે બાપા ભોળા નથી, સાધુતા એવું કોઈ વાત નથી. એકલા નિર્ગુણ સ્વામી એટલા એટલે કેટલી સાધુતા રાખ, આટલી બધી સાધુતા હોય? નિર્ગુણ સ્વામી બોલી ગયા આટલી સાધુતા.
પણ યોગી હસવા લાગ્યા, તો બોલ્યા છે. તારે કહેવાનું શું કે જે યોગી કઈ એનું ફળ જુઓ તમે. ક્ષમા કરવાથી પોતાના હૈયામાં શાંતિ અખંડ આપે છે. માણસમાં બધું જ છે, શાંતિ નથી. આખી દુનિયામાં અબજો રૂપિયા હશે, બધું હશે, વૈભવ, આ તે, માન તાન, ખાન પાન, પણ શાંતિ નથી કોઈ પાસે. દુનિયા વર્લ્ડ લેવલ પર આની બધા શાંતિના ભિખારી છે, ખેંચ છે, દેવાદાર છે, શાંતિ. હા, એટલું એને યોગી આપે કે સહન કરે તો પોતાના હૈયામાં અખંડ શાંતિ રહે, લબક ઝબક નહીં, આવે ને જાય નહીં, અખંડ કોન્સ્ટન્ટ ચોવીસ કલાક તમે આમ આનંદના ફુવારામાં ઝીલતો એમ આનંદના સાગરમાં એ તમારે આનંદ આનંદ હોય. સહન કરવાથી
કોઈ ગુરુનું અપમાન કરે તો આપણે સહન કરવું.
હે
કોઈ ગુરુનું અપમાન કરે તો મહારાજે કહ્યું ને, પાજી પાલોની છાયામાં રહેવું ને ત્યાં.
એ વાત અલગ છે, એ વાત અલગ છે, પક્ષ રાખવાની વાત. આ તો પોતા ઉપર પોતા ઉપર આવે ને, જો શાસ્ત્રી મહારાજ પક્ષ લીધો જાગા સ્વામીનો, ખબર બંદી તોડી અને ત્યાં ઉનામાં પારાયણ કરવા હતા, ત્યાં કોઈ બોલ્યા, તે વખતે સ્વામી કહ્યું કે ખાલી આ મનાવ પૂજાનો ખાલી બ્રાહ્મણનો ઈજારો છે, સાધુનો સદગુરુનો, એમ કે પછી પક્ષ રાખ્યો. પછી સ્વામી કહે બાલમુનિ કેમ બોલતા નથી? એમને અનુભવ છે જાગાન પ્રાગાનો, જાગા એ કેમ બોલતા નથી? જે એમને હંકેર્યા. એ વાત જુદી છે, પણ પોતા ઉપર જે સ્વામીને જેટલું કંઈ કર્યું એમાં સામનો નથી કર્યો. ભલા અગ્નિમાં નાખી દેવા પ્રયત્ન કર્યો, કછોટો વારીને ઝેર આપ્યું બધું, એમાં સ્વામી કંઈક કર્યું નથી, પોતાનો બચાવ કર્યો જ નથી. પણ આવા મોટા ભક્ત, એકાંતિક ભક્ત, એને એના પક્ષ રાખ્યા છે. એમાં નિર્ગુણ સાહેબ પક્ષ રાખે, કેટલી પક્ષની મૂર્તિ જ કહેવાય નિર્ગુણ સાહેબ તો. એટલે એ વાત જુદી છે. પણ પોતા ઉપર આવે ને ત્યાં પક્ષ, પોતાનો પક્ષ રાખવા નહીં. મેં શું બગાડ્યું છે આટલા વખતે, આ સેવા કરું તો મારા ઉપર મને જ જોયો છે, બીજા કોઈ નથી, મારી જ ભૂલ કર જોયે એ એ સહન કરે. પક્ષની વાત આખી જુદી છે. સામાવાળે તો પક્ષ રાખવો પડે, પણ અહીંયા પોતાનો બચાવ કરવાની વાત નથી, બીજાનો બચાવ કરો, પોતાનો નથી.
એટલે અહીંયા સ્વામી કહે કે ક્ષમા કરવાથી પોતાના હૈયામાં શાંતિ અખંડ આપે છે. જો અખંડ શબ્દ વિચારજો તમે, આપણને શાંતિ હોય છે, માન તાન હાર તોરા થાય તો શાંતિ રહે, પણ ના થાય તો જોજો અખંડ શાંતિ રહે છે. ભડકો થાય, ભડકો, હા, ખાલી હલે નહીં, ભડકો થાય અને બીજા કેટલાને હલાઈ નાખે, આખું વાતાવરણ દોડાઈ નાખે બધું. એટલે સહન કરી પોતાના હૈયામાં અખંડ શાંતિ રહે છે અને આનંદના ફુવારા છૂટે. ઓ બાપરે, આ તો કેવી રીતે માનવું? આ અનુભવ થાય? કોઈ તમને ગાર દીધી અથવા કંઈ ઠપકો આપે ને તમને આવું થાય ખરો? આનંદના ફુવારા છૂટે, ક્રોધના ફુવારા છૂટે. હા, હવે તમારે હાઈલી ઇન્ફ્લેમેબલ, અત્યંત જ્વલિત, એકદમ ભડકો થાય. ઓલા લાઇટર હોય ને નહીં, ઘણા આમ કરે સળગાવમાં, એમ જરા કોઈ બોલી તો જે હરગે તો. એટલે આપણે સાહેબ મળતું નથી આ અનુભવ. પણ આ અનુભવ બહારના જે મોટા સમાજમાં છે એની સાથે મળે છે આ. એટલે પછી આપણે માનવું પડે કે આ બાપા બોલ્યા છે, ખોટું નથી. જો હવે જો બહારના છે માં એ કે છે, રોબર્ટ મ્યુલર કરીને છે, એ બોલે છે, To forgive is the highest. ક્ષમા કરી એનાથી કોઈ ઊંચી વસ્તુ છે નહીં. Most beautiful form of love. હા, પ્રેમનો અતિ ઉત્તમ સુંદર, અત્યંત સુંદર સ્વરૂપ આ સહન કરવું એ. પછી હવે વાત આવે ઇન રિટર્ન, તમે સહન કર્યું તો એના બદલા શું તમને મળે? In return you will receive untold peace, untold peace જો એન્ડ હેપીનેસ. બહારનો માણસ છે, આધ્યાત્મિક માણસ નથી, આ સમાજમાં છે, એ આવું બોલે છે. યોગી આપણે અખંડ શાંતિ રહેતે આજે જ કે અનટોલ્ડ પીસ, અનટોલ્ડ એટલે કોઈ એને જોડમાં આવે જ નહીં, અજોડ એવી શાંતિ તમને મળે. અનટોલ્ડ પીસ, વર્ણન જ થઈ ના શકે. બહારનો માણસ છે એ કહે છે, To forgive is the highest, most beautiful form of love. In return you will receive untold peace and happiness.
એક પુસ્તક ડિસાઇડ ટુ ફોરગીવ, એનો આ લેખક રોબર્ટ મ્યુલર છે, એની અંદર આ વાત લખી છે. બીજી વાત, જો આ તો આપણને મનાશે જ નહીં, બહારનો જ માણસ છે, સત્સંગી કે આધ્યાત્મિક પુરુષ નથી, તો આ શું કહે છે? To endure is greater than to dare. સહન કરવું એ સાહસ કરતા વધારે મોટું છે. સાહસ કરવું એના કરતા સહન કરવું એ વધારે મોટું છે. To tire out the hostile fortune, જે ખરાબ દેશકાળ, વાતાવરણ, સંજોગો એને પણ બાજુમાં હઠાઈ નાખે એટલું આ સહન કરવામાં એટલું જોર છે, પાવર છે. To be daunted by no difficulty, કોઈ પણ મુશ્કેલીઓથી હારે નહીં, એના કરતા સહન કરવું અધિક છે. To keep heart when all have lost it, બધા નિરાશ થઈ ગયા હોય, બધા કહેવામાં કાંઈ થઈ શકે એમ નથી, એમાંય જે કોઈ હિંમત રાખે એના કરતા સહન કરવું અધિક છે. આવા પ્રસંગમાં હિંમત રાખે એના કરતા સહન કરવું વિશેષ છે. ગુજરાતીમાં કહીએ, સાહસ કરતા સહન કરવું એ સાહસ કરતા મહાન છે. દુર્ભાગ્યને ટાળવા કરતા પણ મહાન છે. કોઈ પણ મુશ્કેલીથી ભયભીત ના થવા કરતા પણ મહાન છે. જ્યારે બધા નિરાશ હતાશ થઈ ગયા હોય ત્યારે પણ હિંમત રાખવા કરતા મહાન છે. કોણ કહી શકે આ મહાનતા નથી? જો એટલે યોગી આપા કંઈ એમ પોતાનું નોખું હાંકતા એવું નથી. અહીંયા સાચું હતું, હા, એ કંઈ સહન કર્યું યોગી આપાએ, એ કંઈ પોતાનું મન ધાર્યું કે આમ ભોળપટ કે અશક્ત, નિર્બળ, દુર્બળતા નથી. યોગી આજે સહન કર્યું ને, દુર્બળતા નથી, નિર્બળતા નથી. એક ભગવાન છે ને, એ શાસ્ત્રીમાં જ એકવાર એક બોલ્યા, એ ખરી ભક્ત પેલા લખણી કઈ સૌથી પહેલા આપણે આણંદમાં ઓગણચાલીસ હજાર રૂપિયાની લખણી થઈ, એમાં એક હરિભક્ત છે ફરી ગયા, કોકનો પેલો કુસંગ થયો ને કે મારે સેવા નથી આપવી. બહુ મોટા હરિભગત હતા, સ્વામી બોલાયા શાસ્ત્રીમાં, અને પછી વાત કરી કે તું એમ તારા ભય દીવો બરે છે, આ સાધુ કેમ શ્રી અને શ્રી કેમ આ સાધુ કરે છે? કોઈ બોલી તો જોયા કે ઓલું બોલી શકે, શ્રીજી કેમ આ સાધુ કરે છે, પણ આ સાધુ એમ શ્રીજી કરે છે, બોલી તો જુઓ, આ સાધુ શ્રી કે બોલી તો જુઓ. ઓલા એવો તરત લાંબા દંડવત કરવા લાગ્યા અને ઘરે એ તરત જ ત્રણ હજાર લઈને આપી દીધા.
ખખડાઈને કોઈ લઈ શકે? તાકાત છે ખખડાઈને ઉઘરાણી કેવું કે? તો કહેવાનું શું કે જો અહીં શાસ્ત્રીમાં જે વાત કરી એટલે એ યોગી ભોળા નતા, જે આપણે માનીએ છીએ ને કે આમ પેલો દુર્બળ નતા, કે આમ એમનું ચાલ ચાલે ને એવું નહોતું. યોગી આજે શ્રાપ આપે ને ભૂલથી એમના મનમાં થઈ જાય કે આનું આમ થઈ જાય, ખલાસ થઈ જાય. એટલે શારીરિક બળ તો નહોતું એમ સમજી શકીએ, પણ આ બળ આજે એમને પાવર હતો, ભગવાન વશ હતા અને ભગવાન સહન ના કરી શકે. ભગવાનને ના પાડી, ભગવાન તો કરતા નહીં, કંઈ કંઈ ના કરતા. લો, ક્રાઇસ્ટે કહ્યું ને, forgive them for they do not know what they do. ક્રાઇસ્ટે એવું બોલ્યા કે આ લોકોને ક્ષમા કરો કે એમને ખબર નથી શું કરી રહ્યા છે. એવું તો અખંડ આવું કર્યું. હા, એટલે એમની તાકાત હતી. બદલો એક એક ખાલી સંકલ્પ ભૂલથી થઈ જાય ને તોય થઈ જાય. મહારાજ એક ગામમાં ગયા ને, વંશીપુર ને, મહારાજ કે બર્યું આ ગામ, ભડકો થયો. મહારાજ પોતાની વાણીને શ્રાપ, મારી વાણી ફળે નહીં. લો, એટલે આ પુરુષ બધું કરી શક્યા હતા. એટલે એને દંડો લેવાની જરૂર જ નહોતી યોગી બાપાને. અને આખો પોતાના પક્ષમાં વ્યક્તિને લઈને એવી જરૂર નહોતી. પોતાનો પક્ષ ઊભો કરીને પોતા બળિયા લોકોને પોતાના પક્ષમાં લઈને સામા માણે ઠેકાણે એવી કોઈ જરૂર નથી. દંડો લેવાની ખાલી સંકલ્પ કરે ને તો, સંકલ્પ ના કરે ને તો ભગવાન એમનો ઉપરાણું લેવાતા. પણ ભગવાને પણ ના પાડી, કંઈ કરતા નહીં મહારાજ, એ બધું અજ્ઞાની છે. એ ટૂંકમાં આમાં બધું વાંચીને આપણે ગુણગાન ગાવાના નથી. વાંચીને આપણે પછી બાપાનું ગુણગાન ગાય બરાબર છે, એ પણ એક ભક્તિ છે, પણ એમાંથી આચમન એક આટલું આચમન તો કરો બધાને. એટલે અભિષેક કરીએ, હવે શરૂ થશે, અમે બધે તેમાંથી લોકો આમ લઈને આચમન કરતા છે. એટલે આચમન તો કરો, બધા ગુણ એક ચમચી એક વધારે નહીં, આખી ડોલ પીવાની જરૂર નથી, આટલું તો કરો. એટલે શું કોઈ આપણને કંઈ કહી જાય એનું મોટું સ્વરૂપ ના, રજનું ગજ ના કરો. ફરગીવ હોય હવે કે જેવું લાગ્યું બોલે છે, તે કોઈ બોલે તો આપણે તપાસ કરો, મારી કઈ ભૂલ છે કેમ, આલું જોવું અંદર. જો એન્જિનિયરિંગ કોલેજ આપણે વિદ્યાનગરમાં, એના પ્રિન્સિપાલ જુન્નારકર હતા.
હવે ભણાવે એટલા એક્સપર્ટને આમ વિદ્યાર્થીઓ વારી જાય, આમ શું ભણાવનારા. એકવાર એટલું નબળું પરિણામ આવ્યું ને, તો અમને થયું કે મેં આટલી બધી મહેનત કરી, આ લોકોને આવું કેમ આ? તો બધાને ભેગા કર્યા વિદ્યાર્થીઓને. વિદ્યાર્થીઓ ગભરી ગયા, આપણને જે ઠપકો આપશે ને મરી ગયા. એવા કડક હતા, બહુ ફાકડા હતા, હાઈટ પણ ઊંચી તમારે આમ એકદમ એક કલાક મારે તો બત્રીસી બહાર કાઢી નાખે. ફિઝિકલી એવા, મેન્ટલી એવા, બુદ્ધિથી બુદ્ધિ તમને કહે ને આમ ઢીલા પાડી દે, મોરલ તોડી નાખે એવા. હા, પછી કંઈ બોલ્યા નહીં, આંખમાં બે આંસુ પડ્યા, પછી કે there's something wrong with me એમ કહીને જતા રહ્યા. આટલું જ, something wrong, hundred percent wrong નહીં, વન પર્સન્ટ પણ એટલું જે મારા તરફથી જે છે ને, it is enough. જો સમથિંગ રોંગ વિથ મી, આપણે તો ઢગલે ઢગલા.